નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો અર્થ પડકાર ન્યૂઝ. મહીસાગર જિલ્લાના નવસર્જન હાઈસ્કૂલ મધવાસ ખાતે pocso એક્ટ અંતર્ગત જાગૃતિ સેમિનારનું યોજાયો. બેટી બચાવો બેટી પઢાઓ અંતર્ગત ગુડ ટચ બેડ ટચ તથા સાયબર સેફ્ટી અવેરનેસ અન્વયે જાગૃતિ સેમિનારનું આયોજન કરાયું. જિલ્લા મહિલા અને બાળ અધિકારી કચેરી અને બાળ સુરક્ષા એકમ તથા જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી મહીસાગરના સંયુક્ત ઉપક્રમે મિશન વાત્સલ્ય અને બેટી બચાવો બેટી પઢાવો યોજના અંતર્ગત આજ રોજ pocso Act, good touch bad touch તથા સાયબર સેફ્ટી અન્વયે જાગૃતિ સેમિનારનું આયોજન સિનિયર સિવિલ જજ અને સેક્રેટરી શ્રી જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ મહીસાગરના અધ્યક્ષ સ્થાને નવસર્જન હાઈસ્કૂલ મધવાસ ખાતે યોજાયું. આ સેમિનારમાં લુણાવાડા તથા ખાનપુર તાલુકાની માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક શાળાઓના આચાર્યશ્રી અને શાળા દીઠ એક મહિલા શિક્ષિકાઓએ સેમિનારમાં ભાગ લીધેલ હતો, જેમાં શ્રી એમજી બિહોલા, સિનિયર સિવિલ જજ અને સેક્રેટરી શ્રી જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ મહીસાગર દ્વારા pocso એક્ટ અને જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સેમિનારમાં જિલ્લા શિક્ષણ અધિકારીઓ શ્રી દ્વારા જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું અને મહિલા અને બાળ અધિકારી શ્રી દ્વારા મહિલા અને બાળ વિકાસ વિભાગની મહિલા કલ્યાણ અને સુરક્ષાને લગતી યોજનાઓ, સમાજ સુરક્ષા અધિકારી શ્રી દ્વારા બાળ લગ્ન પ્રતિબંધ અધિનિયમ અને સમાજ સુરક્ષાને લગતી યોજનાઓ, બાળ સુરક્ષા અધિકારી દ્વારા બાળકોના અધિકારીઓ અને સામાજિક કાર્યકર સોનલબેન પંડ્યા દ્વારા good touch bad touch, cyber safety અને સોશિયલ મીડિયા અવેરનેસ બાબતે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. રિપોર્ટર નિમેશ શર્મા, લુણાવાડા.